ડીસાના નવા ડીસા જૈન સંઘ અને વિવિધ જૈન સંસ્થાઓના સહયોગથી તથા મહાવીર યુવા સંગઠનના સહયોગથી અવારનવાર વિવિધ પ્રકારના ધાર્મિક, શૈક્ષણિક અને સામાજિક ક્ષેત્રે અનેક પ્રકારની પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. ત્યારે આજે પણ ડીસાના નવા ડીસા જૈન સંઘ અને વિવિધ જૈન સંસ્થાઓના સહયોગથી તથા મહાવીર યુવા સંગઠનના સહયોગથી ટ્રક ડ્રાઈવરોને 12.5 કિલો જેટલી મીઠાઈઓની વિતરણ કરવામાં આવ્યું, જેમાં જૈન ધર્મમાં સંયમના માર્ગે ચાલી રહેલા અને એક ગામથી બીજા ગામ પદયાત્રાએ અને વિહાર કરી રહેલા સાધુ સાધ્વીઓ અને મહંતોના રક્ષણ કાજે ટ્રક ચાલકો દ્વારા પોતાના વાહન સાવચેતીપૂર્વક અને સાધુ સાધ્વીઓની સુરક્ષા બની રહે તે રીતે હંકાળવાના શુભાશયથી 2500 પેકેટ જેટલા મીઠાઈનું ડીસા જૈન સંઘ અને વિવિધ જૈન સંસ્થાઓ તથા મહાવીર યુવા સંગઠનના સહયોગથી ટ્રક ચાલકોને વિતરણ કરાયું.
પરેશ શાહ, સદસ્ય શ્રી ડીસા જૈન સંઘ. આજે નવા ડીસા જૈન સંઘના આદેશથી અને વિવિધ જૈન સંસ્થાઓ દ્વારા શ્રી મહાવીર યુવા સંગઠનના સહયોગથી 2500થી અધિક બોક્સ એટલે કે 1250 કિલો મીઠાઈનું વિતરણ ટ્રક ડ્રાઈવર ભાઈઓને એક ઉદ્દેશ્ય કે જૈન સાધુ સાધ્વીજી ભગવંતો જે પગે ચાલીને વિહાર કરે છે અને સનાતન ધર્મના સંત સતીજીઓ જે પગે ચાલીને એક ગામથી બીજે ગામ જતા હોય છે, એમની સુરક્ષા માટે એક આ આયોજન કરવામાં આવ્યું છે. મીડિયાના માધ્યમથી અમે ટ્રક ડ્રાઈવર ભાઈઓ સુધી એ સંદેશ પહોંચાડીએ કે જે પગે ચાલીને શ્વેત વસ્ત્રધારી સંત સતીઓજીઓ એક ગામથી બીજે ગામ જતા હોય, એ જ્યારે રસ્તા ઉપર ચાલી રહ્યા હોય ત્યારે આપનું વાહન ધીરે રાખી અને એમની સુરક્ષામાં ખૂબ ખૂબ સહયોગ કરો એવી ભાવના સાથે આજે આ એક આયોજન સરસ મજાનું કરવામાં આવ્યું છે. બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય.